જાન્યુઆરી મહિના માટે goods and service tax revenue કલેક્શનમાં દસ પોઈન્ટ ચાર ટકાનો વધારો નોંધવામાં આવ્યો છે. આ સાથે કલેક્શન રૂપિયા એક પોઈન્ટ બોતેર લાખ કરોડના સ્તરે પાર કરી ગયું છે. આ અત્યાર સુધીનું બીજું સૌથી મોટું માસિક કલેક્શન છે કે તે જ સમય નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં ત્રીજી વખત કલેક્શન એક પોઈન્ટ સિત્તેર લાખ કરોડ રૂપિયાના આંકડાને પાર કરી ગયું. અમરેલ એપ્રિલ બે હજાર ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન ચાલુ નાણાકીય વર્ષે જીએસટી કલેક્શનમાં વાર્ષિક અગિયાર પોઈન્ટ છ ટકાની વૃદ્ધિ જોવા મળી હતી. આ સાથે ચાલુ નાણાકીય વર્ષમાં કલેક્શન રૂપિયા સોળ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. એક વર્ષ અગાઉ સમાન સમયગાળામાં રૂપિયા ચૌદ પોઈન્ટ છન્નું લાખ કરોડ એકત્ર કરવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જીએસટી કલેક્શન રૂપિયા એક લાખ ચોસઠ હજાર આઠસો ને બ્યાસી કરોડ હતું કે જેમાં સીજીએસટી રૂપિયા ત્રીસ હજાર ચારસો તેતાલીસ કરોડ હતું, એસજીએસટી રૂપિયા સાડત્રીસ હજાર નવસો પાંત્રીસ કરોડ, તો આઈજીએસટી રૂપિયા ચોર્યાસી હજાર બસો પંચાવન કરોડ અને સેસ રૂપિયા બાર હજાર બસો ને ઓગણપચાસ કરોડ હતું. આ વર્ષે અત્યાર સુધીનો આ સાતમો મહિનો છે કે જેમાં કલેક્શન રૂપિયા એક પોઈન્ટ સાહીઠ લાખ કરોડથી વધુ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.